સાબરકાંઠામાં એચએમપીવી વાયરસનો એક કેસનો મામલો. આઠ વર્ષના બાળકને એચએમપીવી વાયરસ આવ્યો હતો પોઝિટિવ. આરોગ્ય વિભાગે સરકારી લેબમાં કરાવેલો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. આરોગ્ય વિભાગે અલગથી સેમ્પલ લઈને અમદાવાદની સરકારી લેબમાં મોકલ્યો. અગાઉ હિંમતનગરની ખાનગી લેબમાં પણ બાળકોનો રિપોર્ટ આવ્યો હતો પોઝિટિવ. જિલ્લા આરોગ્ય વિભાગે સેમ્પલને લઈને તપાસ માટે અમદાવાદ ખાતે મોકલ્યા. બેબી કેર હોસ્પિટલમાં બાળક સારવાર હેઠળ છે. આઠ વર્ષનો બાળક હાલ હોસ્પિટલમાં વેન્ટિલેટર પર. Story report by Jitendra Solanki, Sabarkantha.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.